Rangpur police station વિસ્તારના ચોરીના ગુનામાં રાજ્ય બહારના નાસતા ફરતા આરોપીને પકડી પાડતી Chhotaudepur લોકલ ક્રાઈમ બ્રાંચ. શ્રી સંદેશ પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગ તથા ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર નાઓએ મિલકત સંબંધી વણ શોધાયેલા ગુનાઓ શોધી કાઢી અસરકારક કામગીરી કરવા જિલ્લાના તમામ અધિકારીશ્રી તથા તમામ શાખા ઇન્ચાર્જશ્રી નાઓને સૂચના કરેલ. જે અન્વયે શ્રી એમ.એફ. ડામોર, Police Inspector, Local Crime Branch, Chhotaudepur નાઓએ LCB સ્ટાફના પોલીસ કર્મચારીઓને સૂચના આપેલ. જે અન્વયે એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંગત બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળેલ કે રાજ્ય બહારનો ચોરીના ગુનામાં નાસતો ફરતો આરોપી સોનિયાભાઈ નમલિયાભાઈ બામણિયા, રહેવાસી જૂના કઠીવાડા, તાલુકા કઠીવાડા, જિલ્લા અલીરાજપુર, મધ્યપ્રદેશ નાનું પ્રાઇવેટ વાહનમાં બેસી વડોદરા તરફથી છોટાઉદેપુર તરફ આવનાર છે તેવી મળેલ ચોક્કસ બાતમી હકીકતના આધારે બોડેલી ટાઉન અલીપુરા ચાર રસ્તા પાસે વાહન ચેકિંગમાં હતા. થોડા સમય બાદ બાતમી હકીકતવાળું પ્રાઇવેટ વાહન આવતા તેણે અલીપુરા ચાર રસ્તા પર કોર્ડન કરી બાતમી મુજબના ઇસમને કોર્ડન કરી પકડી પાડી તેનું નામ ઠામ પૂછતા તેને પોતાનું નામ સુનિયાભાઈ નમાલિયાભાઈ બામણિયા, રહેવાસી જૂના કઠીવાડા, તાલુકા કઠીવાડા, જિલ્લા અલીરાજપુર, મધ્યપ્રદેશનો હોવાનું જણાવેલ. જેથી સદરીને ગુના બાબતે પૂછતા તેણે જણાવેલ કે આજથી 4 વર્ષ પહેલાં ગુનાટા ગામે કોમ્પ્યુટર ચોરીમાં તેનું નામ ખુલેલ હોવાનું જણાવેલ. ત્યારથી પોલીસે પકડી છે તેની બીકથી આજના સુધી તેઓ નાસતો ફરતો હોવાની હકીકત જણાવી કોમ્પ્યુટર ચોરીમાં ગુનાનો ઇકરાર કરતો હોય, જે અંગેની શરીર સ્થિતિનું પંચનામું કરી તેની વિરુદ્ધ બીએનએનએસ 2023ની કલમ 35 મુજબ અટકાયત કરેલ છે.